Good morning, Har Har Mahadev બધાને. તમે બધા કેમ છો? હો કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો આજે આપણે જવાનું છે સણા વાઢવા અને એ પણ મારા મકાન માલિકની ત્યાં જવાનું છે. રોજ તો અમે ટમેટામાં જતા, પણ આજે મારે જવું પડે એમ છે, એટલે અમે આજે જઈએ છીએ ચણા વાઢવા. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં.
હું ચણા વાટતી વાટતી ભાળી ગઈ કેસુડાનું ઝાડવું અને હું તો ફટાફટ ગઈ કેસુડા પાસે અને કેસુડાની ડાળી મળી તોડવા. જો ડાળી તોડી એટલે બહુ મસ્ત કેસુડામાં ફૂલડાય બહુ મસ્ત મસ્ત હતા અને ડાળખીયું પણ બહુ મસ્ત હતી, પણ હતું મધીની માખી પણ હતી. અને જો મેં કેવી ડાળખીયું તોડી લીધી ને કેવી મસ્ત કલર છે એનો, એકદમ કેસુડો એટલે કેસુડો હો. જો મેં તો આજ તો બહુ એટલે બહુ ચણા વાઢ્યા. ચણા વાઢ્યા તો થોડો જો મેં મારા હાથને હોય તેને વાઢી નાખ્યા એટલે હાથમાં તો જો લોહી નીકળી. હું લઈ આવી કેસુડો એટલે ગટુ ભળી ગઈ કેસુડો, તો કે મને પણ આપો, તો એ મારા હાથમાંથી જોટી ગઈ. અને પછી અમે તો બે રમતે ચડ્યા ને મેં વળી પાછું કીધું મને આપી દે, તો મને કાંઈ આપતી નથી. મેં મારે હાથે લઈ લીધું તો ગુસ્સે ભરાણી, જો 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 કેમ મળી કર. તો અમે બે ચડી ગયું રમતે અને મેં ઘડીક હું લઈ લઉં ઘડીક એને આપો, તો જો રાજી રાજી થઈ ગઈ છે એના. એટલે પછી મેં એને બાય બાય કહી દીધું. હું ને ગટુ ચણા વાઢીને થયું નવર્યું અને હતો હિંચકો, તો હું ને ગટુ હિંચકા ખાવા મળ્યું. ગટુ કે ફૂલ હિંચકો કરો, મને તો હિંચકામાં મજા આવે છે, એટલે હું તો ફૂલ હિંચકો કરીને અને પછી કે મને હવે હરખી કરો, તેને પછી હરખી તેડી અને એક હાથે અમે હિંચકા ખાધા. જુઓ એક હાથે હિંચકા ખાધા હતા તો ગટુને તો બહુ જ દાંત હતા. ગટુ કે તમે ધીમે ધીમે હિંચકા ખાઓ, હું પડી જાય તો, એટલે એ તો વિચારમાં ચડી ગઈ છે. જુઓ જુઓ તમે.
પગ પકડી લ્યો હમણાં. હવે છે ને જાવ, ઊભા રહ્યો, જાવ જાવ નહીં છે ને બધે આવી જાય. જો એક ગોપ ગયો જાય જાય, ધીમે ધીમે કરતા જાઓ, એક એક કરતા જાઓ. ડાળ ડાળ.
જો ગટુ મને કે હું તો તમારી પ્યારી પ્યારી સબસ્ક્રાઈબર છું, તો તમે મને તેડી જશો ને તો જ હું તમારા વીડિયો લાઈક કરે, નહીંતર નહીં કરું. એટલે મારે તો એને ધક્કો થયો તેડવા, એટલે હું તો જોઈ એને તેડી આવી અને પછી ઘડીક એને ફોહ લાવી. પછી મેં એને કીધું તું મારા વીડિયો લાઈક કરજે પણ હું તને તેડી લઉં. પછી મેં એને છે ને એક જગ્યાએ શાંતિથી ઉતારી અને પછી એને સાંયડો મેં કરી દીધો. જો
તો એ તો સામું જ જોવે છે. જો હવે મેં એને સાયો કરી દીધો છે ચણાથી, એટલે એ નનિયાને બેસી જાય. એટલે એ એમ કે તમે મને આવી રીતના બધું આવું કરી દેશો ને તો જ હું તમારા વીડિયો લાઈક કરે. એટલે મારે તો જો કરી જ દેવું પડ્યું એને એવું સાયડો જેવું. એટલે પછી આપણે એને નનિયાને બેસાડી દેવાની છે, એટલે એ ત્યાં બેસી જાય ને એટલે પછી હું એને કરી દઈ ટાટા. એટલે હું પછી મારા ચણા મળે વાઢવા. તો મારે તો જો એને અહીંયા પટાવવી પડી અને ત્યાં બેસાડવી પડી, અને હવે ચણા પણ મારે એને ફોલી દેવા પડ્યા. અને પછી મેં કીધું હવે ગટિયા તું ખાને હવે ચણા, તો હું ચણા વાઢવા જાઉં, નહીંતર પછી મને આપી દે અહીંથી રજા ઘેરે, મને કાંઈ આખી દાડી દેશે નહીં. તો એ તો વિચારમાં ચડી ગઈ. એટલે મેં એમ કીધું કે હવે ગટુ હું જાઉં, તો એ તો કાંઈ મને જવાબ દેતી જ નહોતી, તો મારી સામું જ જોયા કરતી હતી ટગડ વગડ ટગડ વગડ. પછી મેં એને બાય બાય કરી દીધું. પછી હું ચણા વાઢવા વહી ગઈ. વાગી ગયા છે હવે 6 ને 6 વાગી ગયા, એટલે કાકા આપણને વાડીએથી તેડવા આવ્યા છે અને આપણે હવે જઈએ છીએ ઘરે. અને અમે જો તમને હું કેસુડો બતાવું છું. કેસુડો અમારે અહીંયા બહુ ગામ.
અવરુ દેવ કો મેં નહીં આચુઆ અવરુ દેવ કો મેં નહીં આચુઆ. કૃપા કરો ને તમે રણુજાના રાય રામા, કૃપા કરો ને તમે રણુ.
આવતા દીઠા મેં તો રણુજાના રાય રામા, આવતા દીઠા મેં તો રણુજાના રાય. બની ઠનીને વાલો વાટે ને ઘાટે આ એ આ બની ઠનીને વાલો વાટે ને ઘાટે આ એ આ. એટલે આપણે ઘણા બધા કલાકાર બાકી છે, એટલે શોર્ટ એન્ડ સ્વીટ એટલે.
તો ગાઈસ, હવે તમે જમીન થઈ ગયા છો નવરા, હું પણ થઈ ગઈ છું હવે નવરી. તો તમને આજનો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું તો તમે ભૂલશો જ નહીં. તો આજના વ્લોગને આપણે આપી દઈશું વિરામ. મળીએ પાછા આપણે આવતીકાલે સવારમાં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ. તો બધાને બાય બાય.